ઝાલાવાડમાં અનરાધાર વરસાદ પડ્યો છે, જેને લઈને ભોગાવો નદીમાં પાણી આવે છે. આ હું જે ઊભો છું એ વિસ્તાર ભોગાવો નદી છે અને નદી કાંઠાનો વિસ્તાર છે. આપ જોઈ શકો છો, અહીંયા અસંખ્ય ઝૂંપડા પણ આવેલા છે અને એના કારણે ઝૂંપડાને જે નદી કાંઠે વસેલા ઝૂંપડાઓ છે એને વહીવટીતંત્રે ખસી જવાનો આદેશ આપ્યો છે, કારણ કે અહીં જે પાણી છે એ ભોગાવામાં ભયંકર રીતે વહી રહ્યું છે અને આ જોખમી વિસ્તારો નીચાણવાળા છે, એટલે અહીંયાથી સ્થળાંતર લોકોને કરી રહ્યા છે. ગઈ રાત્રે મોડી રાત્રે સ્થાનિકોએ અહીંયા જે સ્થળાંતર માટે વહીવટી તંત્ર આવ્યું અને આદેશ કર્યા હતા, ત્યારે એક શિક્ષકે ખૂબ જ ઉમદા કામગીરી કરી છે, કારણ કે એ રાત્રે જન્માષ્ટમીના મેળામાં ફરવાને બદલે તેઓ આ જે વિસ્થાપિતો છે એને સ્થળાંતર કરવા માટેની વ્યવસ્થામાં જોડાયા. રાત્રે 12 વાગ્યા પછી આ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વહીવટી તંત્ર સાથે આ શિક્ષક જોડાયા અને એક માનવતાવાદી નાગરિકનું જે કામ છે એ કર્યું. અને જોઈ શકો છો આપ જે પ્રકારે ઝૂંપડપટ્ટી છે એમાં અસંખ્ય બાળકોને જેને ઘર નથી એ લોકો અહીં ઝૂંપડપટ્ટીમાં રહે છે અને ભોગાવાના વહેણમાં તણી જવાના ભય હતા, એટલે વહીવટી તંત્રે આદેશ કરેલો. પોલીસ પણ હાલ પણ ઝૂંપડાઓ ખાલી કરાવી રહી છે અને 100થી વધુ લોકો અહીંથી સ્થળાંતર કરવામાં આ શિક્ષકે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવી. ધન્યવાદ છે આવા શિક્ષકોને કે પોતાની ફરજ મોડી રાત્રે પણ નિભાવી અને તેમની તેમની કન્યા શાળા છે ત્યાં લઈ ગયા અને આ જે ઝૂંપડપટ્ટીના લોકો છે એને આશરો મળ્યો હતો. ગઈ રાત્રે ભોગાવો નદીમાં ખૂબ જ પાણી છોડેલું, આપ ત્યાં ઉપસ્થિત હતા, શું કહો છો?
અમને રાત્રે ફોન આવ્યો હતો મામલતદાર સાહેબની કચેરી અને પ્રાંત અધિકારીની કે તાત્કાલિક બધાને સ્થળાંતર કરાવવાનું છે, તો સ્કૂલની જગ્યા અમને આપો. તો રાત્રે લગભગ 11:45 થયા હતા. 11:45 વાગે અમે ઉઠીને તાત્કાલિક ધોરણે અમે લોકોએ આ બધાને સ્કૂલ પહેલાં સ્કૂલ ખુલતી હતી, બધા પાણીની વ્યવસ્થા કરી, પંખા લાઇટની વ્યવસ્થા કરી અને તમામ લોકોને અમે અમારા જે બાળકો વિદ્યાર્થીઓ છે, અમારા વિદ્યાર્થીઓ હતા, એના વાલીઓ હતા, એને સમજાયા. અને અમે રાત્રે અહીંયા ભોગવામાં ગયા તો એ લોકો તો સૂતા હતા, એમને કંઈ ખબર જ નહોતી કે પાણી આવી ગયું છે. તો અમે એમને વિનંતી કરી અને થોડીક પોલીસે કટકાઈ કરી અને અધિકારીઓ પણ સમજાયા કે ભાઈ તમે અહીં સલામતી નથી. તો એ લોકોને અમે રાત્રે લઈ ગયા હતા. તો એ લોકોએ એ રજૂઆત કરી કે ભાઈ અમે આવી પણ અમારા બકરા, અમારા ઘેટા, અમારા માલ ઢોલનું શું? તો મેં એવું કીધું કે ભાઈ તમે એને પણ સાથે લેતા આવો અને એને પણ એ વ્યવસ્થા કરી દઈશું. તો એ લોકો પોતાના માલ સામાન અને માલધન સાથે અમારી સ્કૂલમાં આવ્યા છે. લગભગ 101 વ્યક્તિઓ રહ્યા છે. અને અત્યારે આપણે જે અમે લાઈવ કરી છીએ તો અમે અત્યારે બારી રોડ છે અહીંયાના પણ એને પણ પોલીસના સાહેબો પીએસસી મહેન્દ્રસિંહ ગોહિલ બધા આવ્યા હતા. એને પણ સમજાયું કે ભાઈ, તમે પણ આવતા રહો, કારણ કે પાણી જુઓ તમે વધી રહ્યું છે. એટલે અમે એમને સમજાયા છે કે ભાઈ, તમે લોકો પણ તમે અહીં આવી જાઓ અને તંત્ર અને અમને સાથ સહકાર આપો, જેથી કરી કોઈ દુર્ઘટના ન બને અને ભવિષ્યની અંદર કોઈ તણાઈ ન જાય.
રાજભા, શું કહો છો, આ જાનમાલને નુકસાન ના થાય? કારણ કે આ નદી છે અને એના બે કાંઠે વહી રહી છે.
હા, આમાં દશરથજી આપણે અસવાર છે, એનું બહુ સારું કામ કરીએ છે, માનવતા ભર્યું, અને તે શિક્ષકની દ્રષ્ટિએ અને પત્રકારની દ્રષ્ટિએ ઉમદા કામ કર્યું છે. તે બહુ આદરણીય અને ધન્યવાદ પાત્ર કામ છે.
જી જી.